Akashvani સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે ભારત ટૂંક સમયમાં સૌથી મોટું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે કહ્યું કે ગુજરાત વૈશ્વિક અર્થતંત્રનું પ્રવેશદ્વાર બન્યું. છવ્વીસ અગિયારના મુંબઈ આતંકી હુમલાના આરોપી તહવ્વુર હુસૈન રાણાને આજે ભારત લવાયો. ચીનમાં એશિયા ચેમ્પિયનશિપ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભારતીય જોડી મિક્સ ડબલ્સના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામેની મેચમાં દિલ્હી કેપિટલ્સ ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્લોવાકિયાના બ્રાતિસ્લાવામાં વિદેશ મંત્રાલયમાં સ્લોવાકિયા ભારત વેપાર મંચનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે સ્લોવાકિયાના રાષ્ટ્રપ્રમુખ પીટર પેલિગ્રીની અને વિદેશ મંત્રી જુરાજ બ્લાનેર પણ ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આ મંચ સહકાર બનાવવા અને વેપારની તકને પરસ્પર ભાગીદારીમાં બદલાવવાની એક શ્રેષ્ઠ તક પૂરી પાડે છે. સુશ્રી મુર્મુએ કહ્યું કે ભારત સૌથી ઝડપથી વધતું અર્થતંત્ર છે અને ટૂંક સમયમાં સૌથી મોટું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે. રાષ્ટ્રપતિએ ઉમેર્યું કે સશક્ત ઔદ્યોગિક અને વ્યૂહાત્મક આધારની સાથે સ્લોવાકિયા ભારતને નવી તક પૂરી પાડે છે. ભારતની પ્રતિભા સ્લોવાકિયાના અર્થતંત્ર માટે કિંમતી સાબિત થશે. સ્લોવાકિયાના રાષ્ટ્રપ્રમુખે આ પ્રસંગે કહ્યું કે આ વેપાર મંચ તકને સફળતામાં ફેરવશે. તેમણે કહ્યું કે બંને દેશ એકબીજાથી ભલે દૂર છે, પરંતુ પરસ્પર સંબંધ ઘણા જ મજબૂત થઈ રહ્યા છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી amit શાહે કહ્યું કે ગુજરાત આજે વૈશ્વિક અર્થતંત્રનું પ્રવેશદ્વાર બન્યું છે. ગુજરાતના Ahmedabad માં ગુજરાત વેપાર મહામંડળ જીસીસીઆઈના વાર્ષિક ટ્રેડ એક્સપો ગેટ બે હજાર પચીસનો ઓનલાઈન માધ્યમથી શુભારંભ કરાવતા શ્રી શાહે આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે ટ્રેડથી ટેકનોલોજી, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, આઈટીથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એટલે કે એમએસએમઈથી સ્ટાર્ટઅપ સુધીના દરેક ઉદ્યોગોને અનુરૂપ વાતાવરણ તથા જરૂરી સંશોધનોની ઉપલબ્ધતાના કારણે ગુજરાતે ઔદ્યોગિક વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે.
ગુજરાતના લઘુ ઉદ્યોગો ન કેવલ ગુજરાત, દેશના ઔદ્યોગિક વિકાસને ખૂબ સારું પરિણામ આપ્યું. Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીએ લઘુ ઉદ્યોગોની આ પરંપરાને સ્ટાર્ટઅપ સાથે જોડી આધુનિક બનાવી આપણા યુવાનો માટે એક સક્ષમ તંત્ર ઉપલબ્ધ કરાવવું જોઈએ અને એના માટે સરકાર અને લઘુ ઉદ્યોગ નાખવા માટે તૈયાર યુવાન સાહસિક બેની વચ્ચે કડી બનવાની એક સ્થાયી તંત્ર Gujarat Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીએ બનવું જોઈએ.
દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક્સપોની મુલાકાત લઈને વેપાર પ્રદર્શનને નિહાળ્યું હતું. તેમણે જણાવ્યું કે રાજ્યમાં ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ સ્થાપવામાં જીસીસીઆઈનું મહત્વનું યોગદાન છે. કેન્દ્રીય આયુષ રાજ્યમંત્રી પ્રતાપરાવ જાધવે જણાવ્યું છે કે તબીબી વિજ્ઞાનના વૈશ્વિક નકશા પર સ્થાન પામીને ગુજરાત ઇતિહાસ રચશે. ગાંધીનગરમાં બે દિવસની હોમિયોપેથી પરિષદના ઉદ્ઘાટન પ્રસંગે શ્રી જાધવે જણાવ્યું કે રોગમુક્ત ભારત અભિયાનમાં હોમિયોપેથી ઉપચારને સાથે રાખીને આવનારા સમયમાં કામગીરી કરવાની રહેશે.
मेरा मानना है कि होम्योपैथियों को रोग मुक्त स्वस्थ भारत अभियान के बड़े लक्ष्य को लेकर काम करना होगा, जिसमें होम्योपैथी चिकित्सक, शिक्षक, छात्र, नियामक और उद्योग जगत ही नहीं बल्कि देश के किसानों को भी जोड़ने की जरूरत है। मैं आज उद्योग जगत और होम्योपैथी जगत के विद्वानों से भी यह कहना चाहूंगा कि वे बैठकर चिंतन करें कि किस प्रकार हम किसानों को साथ लेकर अपनी दवाओं की क्वालिटी में सुधार के लिए, कच्चे माल के लिए, औषधीय महत्व के पौधों की खेती और देशव्यापी वृक्षारोपण के लिए मिलकर काम कर सकते हैं।
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે અડતાલીસ હોમિયોપેથી મહાવિદ્યાલય સાથે શિક્ષણ અને સંશોધન ક્ષેત્રે ગુજરાત દેશના અગ્રેસર રાજ્યમાં સ્થાન પામ્યું છે. શ્રી પટેલે જણાવ્યું કે જામનગરમાં વિશ્વ આરોગ્ય સંસ્થા ડબ્લ્યુએચઓનું વૈશ્વિક પરંપરાગત દવા કેન્દ્ર પરંપરાગત ચિકિત્સા પદ્ધતિમાં નવું સીમાચિહ્નરૂપ બનશે.
જામનગરમાં વડાપ્રધાનશ્રીના પ્રયાસથી સાકાર થઈ રહેલું W H O Global Traditional Medicine Centre પરંપરાગત ચિકિત્સાલય પદ્ધતિમાં નવું માઇલસ્ટોન છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી દેશમાં આયુર્વેદ, યોગ, યુનાની, સિદ્ધિ અને હોમિયોપેથી એટલે કે આયુષ જેવી પરંપરાગત મેડિસિન જેવી વૈકલ્પિક ચિકિત્સા પદ્ધતિઓનું મહત્વ અપાયું છે.
દરમિયાન આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે દેશમાં મહારાષ્ટ્ર બાદ સૌથી વધુ અડતાલીસ હોમિયોપેથી કોલેજ ગુજરાતમાં છે. હાલમાં ચાર હજાર ત્રણસો સાઠ સ્નાતક અને ત્રણસો બાવીસ અનુસ્નાતકની બેઠક સાથે રાજ્યમાં હોમિયોપેથી શિક્ષણ માટેનું ઉત્તમ માળખું ઉપલબ્ધ છે. હાલમાં અંદાજે પંદર લાખ જેટલા દર્દીઓ હોમિયોપેથી ચિકિત્સાનો લાભ લઈ રહ્યા છે, જે ગૌરવ સમાન છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. છવ્વીસ અગિયારના મુંબઈ આતંકી હુમલાના આરોપી તહવ્વુર હુસૈન રાણાને આજે ભારત લવાયો છે. તેને લઈને એક વિશેષ ફ્લાઇટ આજે સાંજે દિલ્હીના પાલમ હવાઈ મથકે પહોંચી હતી. ભારત અમેરિકા પ્રત્યાર્પણ સંધિ હેઠળ શરૂ કરેલી કાર્યવાહી મુજબ કુખ્યાત રાણાને અમેરિકામાં ન્યાયિક કસ્ટડીમાં રાખવામાં આવ્યો હતો.
કેલિફોર્નિયાની મધ્યસ્થ જિલ્લા અદાલતે સોળ મે બે હજાર ત્રેવીસના રોજ રાણાના પ્રત્યાર્પણનો આદેશ આપ્યો હતો. ત્યારબાદ રાણાએ નવમી સર્કિટ અપીલ અદાલતમાં અનેક અરજીઓ દાખલ કરી હતી. આ તમામને નકારી કાઢવામાં આવી હતી. ત્યારબાદ તેણે યુએસ સર્વોચ્ચ અદાલત સમક્ષ પ્રમાણપત્રની રીટ, હેબિયસ પિટિશન અને કટોકટીની અરજી દાખલ કરી હતી, જેને પણ નકારી કાઢવામાં આવી હતી. ભારતે અમેરિકાની સરકાર પાસેથી આતંકવાદી માટે આત્મસમર્પણ વોરંટ મેળવ્યા બાદ બંને દેશ વચ્ચે પ્રત્યાર્પણની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ આજે મધ્યપ્રદેશમાં બદનાવર ઉજ્જૈન રાષ્ટ્રીય ધોરીમાર્ગનું ઉદ્ઘાટન કર્યું. ભારતમાલા પરિયોજના હેઠળ આ રાષ્ટ્રીય રાજમાર્ગને એક હજાર ત્રણસો બાવન કરોડ રૂપિયાના ખર્ચથી બનાવવામાં આવ્યો છે. શ્રી ગડકરીએ પાંચ હજાર આઠસો કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારી ત્રણસો અઠ્યાવીસ કિલોમીટર લાંબી દસ માર્ગ પરિયોજનાઓનું ભૂમિપૂજન કર્યું. આ પ્રસંગે શ્રી ગડકરીએ કહ્યું કે મધ્યપ્રદેશમાં તેત્રીસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે પાંચ ગ્રીનફિલ્ડ ઇકોનોમિક કોરિડોર બનાવવામાં આવશે. તેમણે કહ્યું કે ઓમકારેશ્વરમાં નર્મદા નદી પર વિશ્વકક્ષાના પુલનું નિર્માણ કરાશે, સાથે એક હજાર બસો કરોડ રૂપિયાના ખર્ચે છ રોપવે પણ બનાવાશે. શ્રી ગડકરીએ ઉમેર્યું કે રાજ્યમાં એક વર્ષમાં ત્રણ લાખ કરોડ રૂપિયાના પાયાની માળખાકીય પરિયોજનાઓને પણ પૂર્ણ કરાશે. વિદેશ મંત્રી સુબ્રમણ્યમ જયશંકરે આજે નવી દિલ્હીમાં એશિયા બિઝનેસ કાઉન્સિલ સ્પ્રિંગ ફોરમને સંબોધિત કર્યું. સોશિયલ મીડિયા સંદેશમાં તેમણે કહ્યું કે આ સંબોધનમાં આંતરરાષ્ટ્રીય વ્યવસ્થામાં થઈ રહેલ ફેરફાર, ગ્લોબલ સાઉથ પર તેમની અસર અને તેમના અવાજને આગળ વધારવા ભારતની મહત્વની ભૂમિકાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. દિલ્હી પોલીસની ગુના શાખાએ રાજધાનીમાંથી ગેરકાયદેસર રીતે રહેતા ચાર બાંગ્લાદેશી નાગરિકોને શહેરના બવાના અને મહિપાલપુર વિસ્તારમાંથી ઝડપી લેવાયા છે. ત્રણ આરોપી બવાના વિસ્તારમાં મિલકત લે વેચનું કામ કરતા હતા, જ્યારે એક આરોપી ગત પંદર વર્ષથી મહિપાલપુર વિસ્તારમાં રહેતો હતો. પોલીસે જણાવ્યું કે આ તમામ આરોપી ભારતીય નાગરિકતાના બનાવટી દસ્તાવેજ બનાવીને રહેતા હતા. પકડાયેલા લોકોને દેશ નિકાલ માટે વિદેશી નોંધણી કચેરીને સોંપવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોએ આજે ઉધમપુર અને કિશ્તવાડ જિલ્લાઓમાં ફરીથી તપાસ અભિયાન શરૂ કર્યું છે. અહીં થયેલ આતંકવાદીઓની સાથેની અથડામણ બાદ ઘેરાબંધી અને તપાસ અભિયાન શરૂ કરાયું હતું. જોફર માટા અને નેદગામ ચત્રુના જંગલોમાં આ અભિયાન યથાવત છે. ગઈકાલે થયેલ ગોળીબારથી આ વિસ્તારોમાં બેથી ત્રણ આતંકવાદી છુપાયેલા હોવાની શક્યતાઓ છે. ચીનના નિંગબો ખાતે ભારતના ધ્રુવ કપિલા અને તનિષા ક્રેસ્ટોએ એશિયા ચેમ્પિયનશીપ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં મિક્સ ડબલ્સના ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પ્રી ક્વાર્ટર ફાઇનલમાં ભારતીય જોડીએ ચીની તાઇપેન હોંગ વેઈએ અને નિકોલ ગોન્ઝાલેસ ચેનને પરાજય આપ્યો હતો. દરમિયાન અશિત સૂર્યા અને અમૃતા પ્રમુથેશની જોડી પ્રી ક્વાર્ટર ફાઇનલમાં પરાજયનો સામનો કરી ટુર્નામેન્ટમાંથી બહાર થઈ છે. ચીનના વેઈ યાક્સિન અને જિયાંગ જેનબેંગે સૂર્યા અને પ્રમુથેશની જોડીને પરાજય આપ્યો હતો, જ્યારે મહિલા સિંગલ્સમાં પીવી સિંધુનો બીજા તબક્કામાં પરાજય થયો હતો.
ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની ટી ટ્વેન્ટી ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાઈ છે. હાલમાં મળતા અહેવાલ મુજબ રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ પાંચ પોઈન્ટ ચાર ઓવરમાં બે વિકેટ ગુમાવી ચોસઠ રન બનાવ્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે ભારત ટૂંક સમયમાં સૌથી મોટું અર્થતંત્ર બનવા જઈ રહ્યું છે. કેન્દ્રીય સહકાર મંત્રી amit શાહે કહ્યું કે ગુજરાત વૈશ્વિક અર્થતંત્રનું પ્રવેશદ્વાર બન્યું. ચીનમાં એશિયા ચેમ્પિયનશિપ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં ભારતીય જોડી મિક્સ ડબલ્સના ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી અને આઈપીએલ ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામેની મેચમાં દિલ્હી કેપિટલ્સે ટોસ જીતીને બોલિંગ પસંદ કરી. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. આવતીકાલે સવારે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.